કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી કરવામાં આવી. કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી એર ચીફ માર્શલ એપી સિંઘ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુપ્રસિદ્ધ કલાકાર અતિથિ વિશેષ સૌરભ શુક્લા સાથે કરવામાં આવી. સમારોહની શરૂઆત પરંપરાગત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેણે એક ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયક માહોલ બનાવ્યો. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી રીતેશ હાડાએ ઔપચારિક રીતે દીક્ષાંત સમારોહનો શુભારંભ જાહેર કર્યો અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું. યુનિવર્સિટીએ આ સમારોહ દરમિયાન ગુજરાતના 100થી વધુ સંરક્ષણ અધિકારીઓને હોસ્ટ કર્યા. સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધતા એર ચીફ માર્શલ એપી સિંઘે તેમની સિદ્ધિઓ બદલ તેમને અભિનંદન પાઠવ્યા અને તેમને તેમની આગામી સતત સફરની યાદ અપાવી. તેમણે કહ્યું, "આ સફર અહીં પૂરી થતી નથી, આ તો માત્ર શરૂઆત છે. જીવન તમને અનેક સીમાચિહ્નો આપશે અને દરેક પગલે તમારે શીખતા રહેવું પડશે. શીખવું ક્યારેય અટકતું નથી, પછી ભલે કોઈ વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે લીડર હોય. કોઈપણ વ્યક્તિ કોઈપણ ક્ષણે તમને કંઈક મૂલ્યવાન શીખવી શકે છે. હું પણ દરરોજ શીખવાનું ચાલુ રાખું છું. જીવન તમને જ્યાં પણ લઈ જાય, તમે સ્થિર અને વિનમ્ર રહેજો અને તમારા મૂળ પર ગર્વ કરવાનું યાદ રાખજો. સૌપ્રથમ સારા માનવી બનો, સાચી મહાનતા ત્યાંથી જ શરૂ થાય છે. જે કંઈ પણ આપણને વિભાજિત કરે છે તે સારું નથી. ભારત સાથે જોડાયેલા રહો, તમે સૌપ્રથમ ભારતીય છો." આ પછી શ્રી રીતેશ હાડાએ ભારતીય સશસ્ત્ર દળો અને નવીનતા દ્વારા સમાજ સેવા પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પ્રત્યે ઊંડો આદર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, "કર્ણાવતી યુનિવર્સિટીમાં જ્ઞાન અને શિક્ષણના અન્ય પ્રવાહો શીખવવાની સાથે સાથે અમારી નવીનતા અને સંશોધન દ્વારા ભારતીય લશ્કરી સેવાઓની સેવા કરવી એ મુખ્ય અને શુદ્ધ મૂલ્યોમાંનું એક છે." અતિથિ વિશેષ શ્રી સૌરભ શુક્લાએ ઝડપી પરિવર્તનના યુગમાં બૌદ્ધિક હિંમત અને સ્વતંત્ર વિચારસરણીના મહત્વ પર પ્રેરણાદાયક સંબોધન કર્યું. તેમણે વિદ્યાર્થીઓને તેમના કાર્યોમાં જિજ્ઞાસુ, કરુણાશીલ અને મૌલિક રહેવા વિનંતી કરી. સન્માન અને કૃતજ્ઞતાની એક વિશેષ ક્ષણમાં શ્રી રીતેશ હાડાએ રાષ્ટ્રીય સુરક્ષા માટેની તેમની વિશિષ્ટ સેવા બદલ એર ચીફ માર્શલ એપી સિંઘને અને સિનેમા, સ્ટોરીટેલિંગ તથા જાહેર વિચારમાં તેમના પ્રભાવશાળી યોગદાન બદલ શ્રી સૌરભ શુક્લાને માનદ ડોક્ટરેટની ડિગ્રી એનાયત કરી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Convocation का हमारे सिक्स कॉन्वोकेशन का प्रोग्राम था।
We now begin with conferring degrees for the MDes Visual Experience I now give the mic to Lopamudra.
We are very happy कि आज air chief marshal साहब इस convocation में आए और हमारी कर्णावती यूनिवर्सिटी की इन्होंने ऑनरेरी डॉक्टरेट स्वीकार की। We are very happy that air chief marshal ने खुद यहाँ पे आके हमारी डॉक्टरेट को स्वीकार किया।
Good evening, everyone. I'll start announcing the names one on one.
so Karnavati University अब शायद एक उन कम universities में रह गई हैं जहाँ पे chief of air force, chief of navy और चीफ ऑफ आर्मी तीनों serving chief हमारे यहाँ पे विजिट किए हैं।
Aditi Acharya, Jangid Amit Kaluram Manju Devi, Anant Gupta,
2000 बच्चे के करीब को total में यहाँ पे आज ग्रेजुएशन की Degree मिली है।
Avanti Deepak Jaiswal, Odedara Heer Vipul Bhai.
800 लोग को यहाँ पे रह के मिली है और 1200 लोग को एब्सेंशिया में मिली है।